નમસ્કાર દર્શક મિત્રો, ગિરનાર અવાજ ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ગીર સોમનાથથી. ગીર સોમનાથ જિલ્લાના માજી સૈનિક સંગઠન દ્વારા ઇઠોતેરમો સ્વતંત્રતા દિવસની અનોખી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. ગીર સોમનાથ જિલ્લા માજી સૈનિક સંગઠનના પ્રમુખ શ્રી અશોકભાઈ રાઠોડની યાદીમાં જણાવાયું હતું કે આપણા ગીર સોમનાથ જિલ્લામાં લગભગ અંદાજે ચારસોથી પાંચસો જેટલા રિટાયર્ડ સૈનિકો આ જિલ્લાના વિવિધ ગામડાઓમાં વસવાટ કરે છે, જેમને દેશના સીમાડાઓની સુરક્ષામાં ભારતીય સેનામાં લગભગ અઢાર વર્ષથી બત્રીસ વર્ષ જેટલા સમયની અવધિ મુજબ પોતાની ફરજ બજાવેલ છે, જેમને પોતાના પરિવારથી આટલા સમય માટે અળગા રહી અને પોતાની જવાની દેશ માટે હોમી દીધી હોય એનાથી વિશેષ શું ગર્વ હોય એક સૈનિક માટે. ત્યારે આ સરકારી વહીવટ વિભાગ જ્યારે આવા દેશપ્રેમને જન જન સુધી પહોંચાડવા માટે આટલા તાઇફાઓ કરતા હોય અને આખા તંત્રને કામે લગાડી અને તિરંગા રેલી તથા જિલ્લા તાલુકા લેવલના પ્રોગ્રામ યોજાતા હોય, ત્યારે આવા આપણા દેશની શાન સમા માજી સૈનિકોને આવા પ્રોગ્રામોમાં ક્યાંય પણ આમંત્રિત ન કરે એ દુઃખદ બાબત છે. અને ફૌજીના તો લોહીમાં જ તિરંગો વર્ણવેલો હોય છે, ત્યારે આ પ્રસંગ તો દેશની આવનારી પેઢીની જનજાગૃતિ માટે કરતા હોય, ત્યારે આવા મહામૂલા દેશભક્તિના પ્રસંગની જન જન સુધી પહોંચાડવાના હેતુથી ગીર સોમનાથ જિલ્લા માજી સૈનિક સંગઠન દ્વારા જિલ્લાના તમામ છ તાલુકાઓમાં નીચે મુજબના એક એક ગામડું પસંદ કરી અને આ વખતે ધ્વજવંદન પ્રોગ્રામ કરવાનું નક્કી કર્યું છે. વેરાવળથી ખંડેરી, તાલાલા, અમૃતવેલ, સુત્રાપાડા, વાસાવડ, કોડીનાર, પનાદર, Una, ખડા, ગીરગઢડા, કરેણી આમાં ગામડા છેવાડાના પછાત ગણાતા ગામડાઓને પસંદગી કરી અને જનજનમાં દેશભાવના જાગૃત કરવાના હેતુથી આ એક અનોખો પ્રયાસ કરેલ છે, તે ખૂબ સરાહનીય છે. Bureau report, Girnar Awaz news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગિરનાર અવાજ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.